દોસ્તો, મારી સાથે છે નાના નાના ભૂલકાઓ અને એનું આપણે જનરલ નોલેજ ટેસ્ટ કરશું. હિલુભાઈ મને કીધું છે કે તમે ગમે તે પ્રશ્ન મને પૂછો, હું જવાબ આપીશ જ. શું કહો છો?
અરે ગમે એવો સવાલ પૂછે એનો જવાબ તો આપી જ દઉં.
કેટલો આમ કોન્ફિડન્સ થી કહે છે.
હા.
ચાલો, હવે ટેસ્ટ તમારી ચાલુ થાય છે. સૌ પ્રથમ કોને સવાલ કરું?
દેવને.
દેવભાઈને પૂછું.
હા.
તો દેવભાઈને છે ને ગાડીનો બહુ શોખ છે, તો ગાડી વિશે આપણે પૂછીએ.
હા.
અ, કઈ કઈ ગાડીના નામ આવડે છે? ફોર વ્હીલ ગાડી?
Bugatti, Fortuner, Defender, Lamborghini, Rolls Royce, Tesla Cybertruck.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. અને અ, સૌથી મોંઘી ગાડી કઈ છે? સૌથી મોંઘી ગાડી?
મોંઘી.
હા, સૌ બુક ગાડી.
બુગાડી.
ચાલો દોસ્તો, દેવનું કેવું છે કે સૌથી મોંઘી ગાડી બુક ગાડી છે.
બુકા.
કાંઈ વાંધો નહીં, દોસ્તો પણ કહેશે. ખૂબ વેરી ગુડ. આનું જનરલ નોલેજ તો પાવરફુલ છે.
હા.
ગાડીમાં તો હોશિયાર થાય.
અરે ગાડીમાં તો એને બધું આવડે.
બધું આવડે. હવે હિલુભાઈને આપણે પૂછીએ કે ઓલ ઓવર આખી દુનિયાની અંદર ટોટલ કેટલા દેશો છે?
One hundred ninety five.
હે?
One hundred ninety five, એકસો પંચાણું.
એકસો પંચાણું નથી આવતું હિલુભાઈ.
અરે નો હોય તો ટકો કરાઈ દો.
ભારતમાં ટોટલ કેટલા રાજ્યો છે?
ટ્વેન્ટી એટ સ્ટેટ છે અને એટ યુનિયન ટેરેટરીઝ છે.
હમ હમ હું eight
હા. Union territories.
Okay okay મારું જનરલ નોલેજ તો થોડુંક નબળું છે હો દોસ્તો. તમે હિલુ કાંઈ રોંગ કહેતો હોય તો કોમેન્ટના માધ્યમથી જણાવજો. અને કયું રાજ્ય સૌથી મોટું રાજ્ય છે?
રાજસ્થાન.
રાજસ્થાન.
ભારતનું સૌથી મોટું રાજ્ય રાજસ્થાન.
રાજસ્થાન છે, બરાબર છે. અને આખી દુનિયાની અંદર કયા દેશની અંદર સૌથી વધારે વસ્તી છે?
ભારત.
હે?
ભારત, એકસો પિસ્તાલીસ કરોડ. પેલા ચાઇના હતું, પણ હવે ભારતનો પેલો નંબર આવ્યો.
હા હા, ભારતનો પહેલો નંબર આવે છે. દોસ્તો, આ બાબતે તમારું શું કેવું છે કોમેન્ટના માધ્યમથી જણાવજો અને દેવભાઈને પૂછી લઈએ.
હા.
બરાબર છે. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે બેટા?
મોર.
હે?
મોર.
આ તો એ સવાલ પૂછ્યા ભેગો જવાબ દે છે.
હા.
હું ભારતનું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
ફરીથી બોલ.
મોર.
એલા,
બોલ.
વેરી ગુડ દોસ્તો, ખૂબ આનંદ થયો. અને દોસ્તો, કોમેન્ટના માધ્યમથી તમે પણ જણાવજો. મજા આવી ભૂલકાઓ સાથે આ ટાઈપના હેતલ કુમાર વિડીયો બનાવતા હોય છે. મારી ચેનલ છે યુટ્યુબની અંદર hetalkumar savaliya નામથી, એમાં સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર
Like, comment, share કરજો.
એટલે આ મને હું હું બોલું છું ની પેલા બોલી જાય છે. આ તો પાવરફુલ થઈ ગયો એ છોકરો.
અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં ફોલો કરી દેજો, મનોરંજનના વિડીયો બનાવી છીએ.
ઓકે, thank you. Tata કરી દો દોસ્તોને, ટાટા.
ટાટા.